હેલો મિત્રો, તો એક નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે અને અત્યારે હું છું મલાતજની અંદર મા મેલડીમાના મંદિરે. તો ચાલો મા મેલડીમાના મંદિર દર્શન કરીએ સાથે મળીને. મલાતજની અંદર રવિવારે અને મંગળવારે મા મેલડીમાના મંદિરે રાત્રે મેળો ભરાય છે. તમે જોઈ શકો છો, આ રીતની કંઈક માર્કેટ હોય છે. રાત્રિના સમયે નાનો મેળો પણ ભરાય છે. પબ્લિક પણ એટલું હોય છે મંગળવાર અને રવિવારે. તો ચાલો મિત્રો, મંદિર તરફ જઈએ. તો ફાઇનલી મિત્રો, મંદિરે પહોંચી ગયા છે. પબ્લિક ખૂબ જ માત્રામાં છે, એટલે આપણે પણ લાઈનમાં રહી ગયા મા મેલડીમાના દર્શન કરવા માટે. તો ચાલો મળીને કરીએ મા મેલડીમાના દર્શન. આ મંદિર આખું પાડી દેવામાં આવ્યું છે ને એક નવું જ મંદિર બનાવવામાં આવે છે. તો ફાઇનલી આપણે પણ માતાજી પાસે પહોંચી ગયા છીએ અને ચાલો દર્શન કરી લઈએ. તમે પણ દર્શન કરી લો. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે તમને આખું મંદિર બતાવું કઈ રીતનું છે. તો હેલો મિત્રો, મા મેલડીમાના મંદિરની બાજુમાં જ એક મંદિર આવેલું છે. હવે શેનું છે એ તો ખબર નથી, છતાં ચાલો દર્શન કરી લઈએ. બાપુ પૂજારી છે જે સિગરેટ પીવરાવી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, એ બાપુનું મંદિર કંઈક આ રીતનું દેખાય છે, જોઈ શકો છો તમે. હેલો મિત્રો, તો માં મેલડીમાનું મંદિર આ રીતનું કંઈક બનવા જઈ રહ્યું છે. બહાર ડેમો મૂકેલો છે, તમે જોઈ શકો છો. તો હેલો મિત્રો, અત્યારે માં મેલડીમાં દર્શન કરીને બહાર નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો, આ રીતનો કંઈક નાનકડો મેળો ભરાય છે મલાતજની અંદર. તો ચાલો આપણે મેળો વિઝિટ કરીએ.